નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ઇસ્લામી તારીખ પંદર જમાદિયુસ સાની હોય ડભોઈ વડોદરી ભાગોળ સુખિયાપીર દરગાહ સ્થિત હઝરત સૈયદ રુકનુદ્દીન મજઝૂબ રહેમતુલ્લાહી અલૈહનું સંદલ શરીફ તથા ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો. કાજીવાડા સૈયદવાડાથી સંદલ શરીફ નીકળી લાટી બજાર વડોદરી ભાગોળ થઈ હઝરતના મઝાર મુબારક સુધી પહોંચ્યો, જ્યાં હઝરતના રોઝા મુબારક પર સંદલ શરીફ ચડાવવામાં આવ્યો. ત્યારબાદ ચાદર ગોશી તથા ફાતેહા ખ્વાની તેમજ દુઆઓ ગુજારવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હઝરતના અનુયાયીઓ, શ્રદ્ધાળુઓ તેમજ બહારથી આવેલા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંજે દરગાહ શરીફ તથા સૈયદવાડામાં બંને જગ્યાએ ભવ્ય ન્યાઝનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Abid Hussain, Dabhoi.
खोल के लगाओ।
रब की बात ने आया, उर्से रुकनुद्दीन जिंदाबाद, उर्से रुकनुद्दीन जिंदाबाद, उर्से रुकनुद्दीन जिंदाबाद।
संदल का कटोरे दोनों लाए। दोनों। चलो आगे आगे।